ભાવનગરના નવાપરા વિસ્તારમાં સરકારી અંદાજે 3000 ચોરસ મીટર જમીન, એટલે કે અંદાજે 10 કરોડ ઉપરાંતની જમીન પર લાંબા સમયથી દબાણો ખડકીને વેપાર ધંધો ચાલી રહ્યો હતો. જો કે ગત તારીખ 16 એપ્રિલ 2025ના રોજ સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી રોજકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નોટિસ આપીને આધાર પુરાવા માંગવામાં આવ્યા હતા. અંદાજે 10 કરોડની સરકારી જમીન પરના દબાણો દૂર કરવા આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સિટી સર્વે કચેરી દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી અને દબાણો પર બુલડોઝર ફરી રહ્યા હતા અને દબાણો તોડી પાડવામાં આવી રહ્યા હતા.
બહુ ઢીલો ડ્રાઈવર છે.
Okay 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 હાલો.
રહી ગયું તો
હું સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ભાવનગર છું. આજે 26/11ના રોજ નવાપરા ખાતે અંદાજે 3000 ચોરસ મીટરમાં શ્રી સરકારની જમીનમાં દબાણ દૂર કર્યું છે. સાથે પોલીસ પ્રોટેક્શન અને બીએમસીની અને મામલતદાર સાહેબની ટીમ પણ હાજર છે.
નવાપરાનો જે વિસ્તાર જે છે ત્યાં જે છે દબાણ હતું 3000 સ્ક્વેર ફીટનું, જેમાં આશરે 25થી 30 જેટલી દુકાનો હતી અને તેમાં જે છે એક ઓફિસ બી હતી અને એક ધાર્મિક દબાણ હતું. તેને આજે મામલતદાર સાહેબની ટીમ તથા સિટી સર્વે મેડમ સાથે રાખી અને પોલીસનો જે છે આશરે 100 જેટલા પોલીસ અને 15 જેટલા અધિકારીઓ આજે બંદોબસ્તમાં રોકાયેલ હોય અને આજે શાંતિપૂર્વક આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.